મરશું તો કઈ હંગાત આવવાનું નહીં, બધું કાઢી લેશે. આ પૂનદાન કરેલું અને હારા કર્મો જ હંગાત આવવાના છે, બાકી કોઈ આવવાનું નહીં. હારા કર્મો કરો, સારું કોમ કરો અને પૂનદાન કરો ને ભગવાનનું નામ લો, બાકી કશું હંગાત આવવાનું નહીં. આ મિલકત ને બધું હોય ને હોય પડ્યું રહેવાનું છે, બધું જ અહીંયા પડ્યું રહેવાનું છે. માયા, મિલકત બધું અહીંયા ને અહીંયા રહેવાનું છે, કઈ હંગાત આવવાનું નહીં. ભગવાનનું નામ અને કર્મ જ હારે આવવાનું હોય, બાકી કશું આવવાનું નહીં. આ તો સત્ય અને સનાતન છે. ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની ને વેળા થાશે જવાની, ત્યારે સૌ કુટુંબ ભેળા મળીને ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે ત્યારે જરૂર હશે નહીં ખાવાની. 5-25 ભેગા મળીને ઉતાવળ કરશે કાઢી જવાની. લાકડા ભેળો બાળી દેશે, ઉતાવળ હશે ને નાવાની. હાડકા લઈને હાલતો થાશે, રાખ તારી ઉડી જવાની. પરદેશી વીરા રે, ઓહો ઓ તારી ઉંમર ગણીને ધન થોડા રે, ઓ તારી ઉંમર ગણીને ધન થોડા રે, ઓ તારી ઉંમર ગણીને ધન થોડા રે, ઓ તારી ઉંમર ગણીને ધન થોડા રે. પરદેશી વીરા રે, વાટડા વીરા રે. અલ્યા વીટી ચોંદીની લાગે છે ને બહુ જૂનવટી લાગે છે પેલાની. હોય ક્યાંથી યાર, કોઈ ખબર નહીં યાર. આ કોની હશે? લાગે તો ચોંદીની છે, પણ કોઈ ખોવાઈ ગઈ હોય ને કોઈ હોમું મળે તો હાલ દઉં એને. આપડે કોઈની વસ્તુ રખાય તો નહીં, કોઈ હોમું મળશે તો હાલ દઈશું, પણ લાય પહેરી તો જોવા દે ચેવી લાગે.
જો તને જે વીંટી મળી છે ને એ તારા કામની છે, એનાથી તું ત્રણ કાર જાણી શકીશ. અને આ વીંટીનો દુરુપયોગ તે કર્યો તારા સ્વાર્થ માટે, તો તારી ચિઠ્ઠી પણ હું ફાડીશ અને તને લાડવો પણ હું ખવડાવીશ. પણ આ વીંટી તું લોકોની ભલાઈ કરજે, તારું ના વિચારતો. તારું વિચારીશ તો તું ગયો, તું બીજાનું વિચારીશ તો તારું સારું જ થવાનું છે.
આકાશવાણી તો થઈ છે, બધું કીધું છે, પણ કે ઓનો દુરુપયોગ કરે તો ચિઠ્ઠી હું તારી ફાડ નોખે અને લાડવાય તારા મૂકી દે. આકાશવાણીમાં આવું કીધું છે, બધું સાચવવું પડશે. ટેન્શન આવી ગયું છે. મારા કોમનું તો કોઈ નહીં, પણ લોકોનું ભલું થાય કોઈ નહીં. આપણા કર્મોમાં એ લખ્યું હશે તો લોકોનું ભલું કરીશું, બીજું તો શું થાય તારા. અલ્યા ભાઈ જુઓ તો ખરા,
સોરી સોરી સોરી, અરે ભાઈ હું ચાવી ગોતતો ગોતતો મેં ચાવી પડી, તમને મળી આગળ ચાવી?
પેલા લેમડાના થળિયામાં પડી છે, લઈ લો.
આભાર હો તમારો ભાઈ. એટલે ચાવી તો મળી ગઈ, પેલા ભાઈએ કીધું એ રીતે એમ કે લેબડાન થર્મો પડી, લેબડાન થર્મો જ પડી હતી યાર. કાં તો એમને જોઈએ હશે, પણ આ જોયું તો લીધા વગર રે નહીં યાર. આમ જોઈને કોઈ કીધું જ ખરા યાર. ત્રિકણ કઈ લાગે હેરો ભાઈ યાર. એક કામ કર, એમને જો મને જવા જ દે. હવે મારે લગ્ન થતા નહીં ને તો લગ્નનું પૂછી લઉં. જો કોક કહે તો ઓશો બંધ કરીને કોક કહે અને કોક થઈ જાય મારું તો મારો બેરો પાર થઈ જાય. સીધો જવા દે એમના જોડે મને હવે. સારું ચો આગા પાછા નથી સારું યાર. મને દોરવાથી મારે ભેટો તો કરવો જ પડશે એમનો. ઉભા રહો અલ્યા બાપુ, ઉભા રહો, નકર અમને હું આઢો મરી ગયો. મારે તમારી સલાહ લેવાની હે. બાપુ ઉભા રહો, ઉભા રહો, નકર હું આઢો રહી ગયો. ઉભા રહો, ઉભા રહો. તમે કીધું એ રીતે મને ચાવી મળી ગઈ.
જોઈ નહીં જવું, શ્વાસ લઈ લો અને સોય આવો.
હા સાચી જો
આ બધું સોય આવો સાઈડમાં. બોલો શું થયું?
તમે કીધું એમ મારા થળીમાં પેલી ચાવી પડી હતી,
મળી જઈ ને
ચાવી મળી છે. હવે મારે એક બીજું પૂછવું, મારા લગ્ન ચમ નહીં થતા?
ભાઈ? મેં તો મારા મનમાં આવ્યું ને એટલે એમને એમ કહી દીધું. બાકી હું કોઈ જ્યોતિષ કે કોઈ જોણકાર કે કોઈ ભૂવો કે જાગરિયો નહીં, મેં તો એમને એમ જ કહી દીધું.
પણ ના યાર, ચાવી પેલા થરમાં પછી તમે ઓમ ઓમ કઈ કહેતા તમારું કોક તો સજ
મારી જોડે કોઈ નહીં યાર, મેં તો એમને એમ જ કહી દીધું.
ના. તમે મને કોઈ અમારા લગ્ન ચાલતા હું કંટાળ્યો. એકચ્યુઅલીમાં શું, મારા હાફ સેન્ચુરી પતી ગયેલી છે.
અરે ભાઈ મેં તો એમને એમ જ કીધું હો ભાઈ.
ના ના, કંઈક તો કહેતા જો.
મને લાગે છે પેલી આકાશવાણીની જે વાત થઈ ને એ શક્તિ જાગૃત થઈ લાગે છે અને વાત સાચી પડી લાગે છે. પણ હાલ ડાયરેક્ટ ઓમને એમને એમ નહીં કહેવું. એક કોમ કરું, હોજે બોલાવું. એક કોમ કરો, હું આજે તમને ચાવી જ્યોથી મળી ને ત્યાં જ મળીએ હોજે.
હા. હા હા, તો હું તો આવું હેડો. 4 વાગે.
હો, હોજે મળીએ.
કેટલા વાગે આવું? 4 વાગે આવું?
હો, 4 વાગે આજુબાજુ મળીએ.
હા, તો 4 વાગે આવું હેડો. હો, જય માતાજી.
હા, જય જય શ્રી કૃષ્ણ. આપણાના પેલી આકાશવાણી થઈ એની શક્તિનું જ્ઞાન થઈ ગયું કે એનો દાખલો તો મળી ગયો, પણ જોડે જોડે એક વસ્તુ એ કીધી છે કે જો એનો દુરુપયોગ કર્યો તો તમારી ચિઠ્ઠી ફાટી જાય, એટલે આપણે એ સાચવવાનું છે. કોઈ નહીં, હોજે ઓને મળીએ પછી બધું કરીએ છીએ. બધી તૈયારી તો કરી નાખી છે લોકોનું ભલું કરવા માટે, પણ આપણું કોઈ થાય એવું નહીં. આમાં આપણું તો કશું થવાનું નહીં. ઘરનું વેચવાનો વખત ના આવે તો સારું છે, બીજાનું તો ભલું થશે.
પ્રણામ મહારાજ. નમસ્કાર મહારાજ.
નમસ્તે,
મહારાજ, મારે તમને પૂછવું હતું, મારે લગ્ન ચાંદ થાય યાર?
બોલો.
મારે 50 તો પહોંચવા આવે યાર.
લગન ચારે થશે એમ?
ઓય યાર,
ભવિષ્ય થઈ જશે ભાઈ, થઈ જશે, લગન થઈ જશે. 2 મહિનામાં થઈ જાય,
2 મહિના પાક્કું?
2 મહિનામાં થઈ જાય,
મારે 2 મહિના પાક્કું થઈ છે?
થઈ જશે.
પણ સાબુતી એવું
તું મારી પરીક્ષા કર,
પરીક્ષા નહીં, પણ કંઈક તો 50 પહોંચવા થયા નહીં હજુ, તો તમે 2 મહિનામાં તો આ તો મારા આગળ લગન ચેમ તૂટી ગયા હતા?
તારા પૂછવું હું આ પૂછ તું. તારા તારા આગળ લગન ચમ તૂટી જતા એમ?
હા,
ભૂતકાળ. એટલે બૈરાના હાથની હાવેણી ખાધી હતી ને હાવેણીએ ને હાવેણીએ માર ખાધો હતો ને એમાં મોટો ઝઘડો થયો હતો, એટલે પછી આ ભાઈનું છૂટું થયું. તારા આગળ લગન હાવેણી હાવેણીએ તને માર્યો હતો ને એમાં ઝઘડો મોટો થયો હતો, એટલે તારા છૂટા છેડા થઈ ગયા.
સાચી વાત મહારાજ, સાચી વાત. જો મારા 2 મહિનામાં લગ્ન થઈ જાય ને તો ટોકર ભાઈ લાડવા લેતો હશે, તમને લાડવા ખવડાવીશ. આ તમારું શરીર રહ્યું ને એનું બે ગણું શરીર તમારું કરાવરાઈશ, લાડવા ખવડાવી ખવડાવી. હું 2 મહિના પછી આવું મહારાજ. કઈ ખો બધા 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 કોઈક લેતો આવું, ચા પાણી કરા લેતો આવું
બુધાલાલ વાળો મહારાજ નહીં, હું કોમ થઈ જાય તમારું.
તો. એ હારું. એ મહારાજ એડો, એ મહારાજ, મહારાજ ઊભો જ કરો મને.
મહારાજ પૈણાઈ આલે, ઘર મંડાવા ના આવે.
આ રોડ હું જાતે જ ઊભો થઈ જાઉં. તમે બેઠા છો ઢારમાં, અમે ભય પડીએ, રગડીએ, ભય પડી જઈએ.
આમાં મારે તો ઉપરથી હારો ધંધો કરતો હતો, કોમ ધંધો એ બંધ થયું અને આ ભવિષ્યવાણી થઈ આકાશવાણી, એમાં આ બધું મારે તો બધું ભેળાઈ ગયું. મારે તો ભિક્ષાન દે બાબા, ભિક્ષાન દે બાબા જ કરવાનું ને. આપણા માટે કોઈ પૂછી નાખીએ, કરી નાખીએ. આ આકાશવાણી છે ને એ સંસાર પૂરી રીતે છોડાવશે કુ? આકાશવાણી ઓના કરતા ના થઈ હોત તો સારું હતું. મારા કોમની તો કોઈ નહીં ને. હવે આજ એક આવ્યો ભાઈ, લાઈનો લાગશે કે આપણા કોઈ કોમના નહીં રહીએ. ઘરે જવા દે, બૈરું છોકરો રાહ જોઈને બેઠો હશે. પણ હવે આ આકાશવાણી થઈ છે એટલે જો અનુ ના કરું તો આ તો સીધી સીધી ચિઠ્ઠી ફાડવાનું કહી ગયું છે, એટલે આય કર્યા વગર છૂટકો નહીં. પણ ઘરે જવા દે. જઉં છું એ ભવિષ્યની પૂંછડી, જઉં છું એ ભૂતકાળની પૂંછડી, જઉં છું. ઓય મળે એ મળે, આગળ ના મળતા. ઘર ભેગો ફટાફટ થવા દે, નહીં તો પેલાને તો હાવેણીના ઝઘડા બાબતે છૂટું થયું હતું ને મારા આ વળી નવું લઠ્ઠું આવ્યું છે ને આકાશવાણી થઈને, એમાં મારું છૂટું થશે અને એમાં હું મારું તો ભવિષ્ય નહીં જોઈ શકું બાહો. એના કરતાં મારું સંભાળવા દે, આ બધું બધા ભડાભૂડ થઈ જશે બધું. ઘર ભેગો થઈ જવા દે ફટાફટ.